જન્મતાની સાથે જ એના માતા પિતાની છત્રછાયા દૂર થઈ ગઈ હતી. એવી પ્રિયા નામની છોકરીની અહીં હું તમને વાર્તા સંભળાવું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. પ્રિયા દેખાવે ખૂબ જ સુંદર હતી. એની નમણી આંખો જાણે પ્રત્યેક ક્ષણ કંઈક કહી રહી હોય તેવી લાગતી હતી. પાતળી અને ગોરી અને ગાલ પર ખાડા પડતા હોય તેવો તેનો ચહેરો હતો. તેને જોઈને પહેલી જ વારમાં પ્રેમ થઈ જાય એવી એ સુંદર હતી. પણ પ્રિયા નામની છોકરીના જીવનમાં એટલી બધી પીડા હતી કે પ્રિયાના જીવનમાં સુખ ક્યાંય સુધી દૂર રહ્યું છે. આજે એ દિવસ આવ્યો હતો કે જેની મરજી વિરુદ્ધ હતું, તેમ છતાં તેના કાકા કાકી તેની મરજી વિરુદ્ધ એક છોકરા સાથે લગ્ન કરાવી દીધા. એ પણ પ્રિયાએ જેને જોયો નથી એવા જાનવર જેવા સ્વભાવવાળા છોકરા સાથે તેના લગ્ન કરાવ્યા. આજે તેના લગ્ન થઈ રહ્યા હતા. કોની સાથે તેના લગ્ન થઈ રહ્યા હતા, શા માટે તેના લગ્ન થઈ રહ્યા હતા, તેની કંઈ જ ખબર નહોતી. તેને તૈયાર થવાનો કડક આદેશ આપવામાં આવ્યો હતો. બસ તેની પરવાનગી વિના તેને તૈયાર થવા માટે મજબૂર કરવામાં આવી હતી. જાણે કોઈ ઢીંગલીને સજ્જ કરીને મંડપમાં બેસાડવામાં આવી હોય એમ. બધે જ ધમાલ હતી, બધા ખુશ હતા. એકમાત્ર વ્યક્તિ જે ખુશ ન હતી અને તે છે પ્રિયા નામની દુલ્હન, જેનું જીવન આજે બદલાવાનું હતું. તે ઢીંગલીની જેમ મંડપ પાસે રાખેલી ખુરશી પર બેઠી હતી અને સતત હવનની આગ તરફ જોઈ રહી હતી. તેને કોઈ ફરક પડતો ન હતો કે તે લગ્ન કરી રહી છે કે તેની આસપાસ કેટલા લોકો બેઠા છે. તેને ફક્ત એવું લાગતું હતું કે તે એક નર્ક છોડીને બીજા નર્કમાં જઈ રહી છે. અહીં તેના પોતાના કહેવા માટે કેટલાક લોકો હતા. કોણ જાણે ત્યાં કોણ હશે, તે કોની સાથે રહેશે. એ જ હોલના એક રૂમમાં એક છોકરી ગુસ્સામાં વસ્તુઓ ફેંકી રહી હતી અને તેના માતા પિતા તેને રોકવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પણ છોકરી તેના હોશ બહાર હતી. તે ગુસ્સાથી કહી રહી હતી કે તમે તેના લગ્ન કેવી રીતે નક્કી કર્યા? આટલા સારા છોકરા સાથે તે મારો હોવો જોઈતો હતો. હું તેની સાથે લગ્ન કરવા માગું છું. હું તેની મિલકત પર મારો હક માગવા માગું છું, તેના પર નહીં. છોકરીના પિતાએ તેને પકડીને પલંગ પર બેસાડી અને પછી કહ્યું, મારા પ્રેમ, હું વિચાર્યા વગર કંઈ કરતો નથી. જે છોકરા સાથે તે લગ્ન કરી રહી છે તે માણસ નથી, તે એક જાનવર છે.
છોકરીએ અહીં જે અપમાનનો સામનો કર્યો છે તેને ત્યાં પણ વધુ અપમાનનો સામનો કરવો પડશે. મેં એવી વ્યવસ્થા કરી છે કે તે ક્યારેય ખુશ ન રહી શકે. અને તમે કહી રહ્યા છો કે તમે તે જલ્લાદ સાથે લગ્ન કરાવવા માગો છો? તમે તેને સોશિયલ મીડિયા પર જોયો છે, પણ મેં તેને મારી પોતાની આંખોથી રૂબરૂ જોયો છે. તે લોકો સાથે પ્રાણીઓ જેવો વ્યવહાર કરે છે. માણસ આગળ કંઈ બોલી શકે તે પહેલાં જ બહારથી અવાજ સંભળાયો, ચાલો ચાલો, જાન આવી ગઈ છે, ચાલો જોઈએ એનો વર કેવો દેખાય છે. માણસે છોકરીને છોડી દીધી અને કહ્યું કે તો હવે તારી સુંદર બહેનને સ્મિત સાથે વિદાય આપ, જેથી બધાને લાગે કે આપણે આપણી ફરજ યોગ્ય રીતે નિભાવી છે. જ્યારે છોકરીએ તેની માતા તરફ જોયું ત્યારે તેની માતા પણ તોફાની રીતે હસતી અને સંમતિમાં માથું હલાવ્યું અને ત્રણેય બહાર આવી ગયા. બધા વરરાજાને જોવા માટે ઉત્સુક હતા અને કેમ નહીં, તે એશિયાનો સૌથી નાનો અને સૌથી મોટો ઉદ્યોગપતિ હતો, મહેશ લોઢીવાળા. જેટલું એમનું મોટું નામ હતું તેટલું જ એનું મોટું કામ હતું. મહેશ લોઢીવાળા ખૂબ જ સ્માર્ટ અને સુંદર હતો. તે ભાગ્યે જ લોકોની સામે આવે છે, પરંતુ તે સોશિયલ મીડિયામાં ખૂબ જ સક્રિય રહે છે અને તેના ફોટા શેર કરતો રહે છે, પરંતુ ફોટા પરથી કોઈ તેનો સ્વભાવ શોધી શકતું નથી. કેટલાક કહે છે કે તે માણસ નથી પણ એક પ્રાણી છે. કેટલાક કહે છે કે તે ગુસ્સે ભરેલા એ પ્રકારનો નથી. લોકો તેને બદનામ કરી રહ્યા છે. જાનનું સ્વાગત કરવા બધા ઊભા થયા અને રાહ જોવા લાગ્યા. પછી એક મોટી કાર આવી અને બધાની સામે ઊભી રહી. પછી બધાના ચહેરા ચમકી ગયા. તે ઊંચા અને સુંદર સાફો બાંધ્યો હતો અને સૂટ પહેર્યો હતો. સાફાના કારણે તેનો ચહેરો કોઈ જોઈ શકતું ન હતું, પરંતુ લોકો તેને જોઈને જ ખુશ થઈ ગયા હતા. તે એકલો તેમની તરફ આગળ વધ્યો. એકલો આગળ વધતો હોવાથી બધા ગુસ્સે થવા લાગ્યા કે તે એકલો કેમ આવ્યો છે? શું તેના પરિવારમાં કોઈ નથી કે તે જાતે કરીને કોઈને લાવ્યો નથી? બધા પાસે પહોંચતાની સાથે જ બધાના મોં બંધ થઈ ગયા અને બધાના ચહેરા પર નકલી સ્મિત આવી ગયું. અંદર મંડપ પાસે બેઠેલી પ્રિયાને ખ્યાલ પણ ન હતો કે તે હવે તેની આસપાસ કોઈ નથી. તે હોલમાં એકલી બેઠી હતી અને ફ્લોર તરફ જોઈ રહી હતી. ત્યારે નજીકમાં મંત્રોચ્ચાર કરી રહેલા પંડિતે કહ્યું, બેટી, તું ઘણા સમયથી અહીં બેઠી છે, તું કંટાળો નથી અનુભવતી? પંડિતજીના અચાનક બોલવાથી પ્રિયા થોડી ડરી ગઈ અને કંઈ બોલ્યા વિના સીધી બેસી ગઈ. પંડિતજી ફરીથી મંત્રોચ્ચાર કરવા લાગ્યા.
બહાર પ્રિયાના કાકી લગ્નની બધી વિધિઓ કરી રહ્યા હતા, ત્યારે એક મહિલાએ મહેશ તરફ જોતા કહ્યું, દીકરા, તું એકલો આવ્યો છે? તારા પરિવારના સભ્યો આવ્યા નથી? મહેશે પોતાના ચહેરાને એક બાજુ ખસેડ્યો અને કહ્યું, તમારી દીકરી પણ એકલી જ જશે અને મારી જોડે લગ્ન કરવાના છે, મારા પરિવાર સાથે નહીં, તો વધારે વિચારશો નહીં. મહેશ સુંદર ચહેરો જોઈને બધી છોકરીઓ પ્રિયાની ઈર્ષા કરવા લાગી. મહેશે એકવાર પ્રિયા તરફ જોયું અને પછી મંડપમાં આવીને શાંતિથી બેઠો. થોડી વાર પછી પ્રિયાને પણ મંડપમાં બેસાડવામાં આવી અને બંનેએ ફેરા લીધા. હવે તમે બંને પતિ પત્ની છો. પ્રિયા પાતળી અને ગોરી છોકરી હતી. તે લાલ લગ્નના જોડામાં ખૂબ જ સુંદર દેખાતી હતી, પણ તેના ચહેરા પર કોઈ ખુશી હતી નહીં. તેને એક જગ્યાએથી ઉપાડીને બીજી જગ્યાએ ઢીંગલીની જેમ બેસાડી દેવામાં આવી હતી. બસ. લગ્ન થયા અને મહેશ અને પ્રિયા સાથે તેના ઘરે ગયો. હવે પ્રિયા ફક્ત અંદર અંદર પોતાનો ભાગ્ય પર રડી રહી હતી, કારણ કે તેના બાહ્ય આંસુ ઘણા સમય પહેલાં જ ખતમ થઈ ગયા હતા. તે છેલ્લા ઘણા ગયા વર્ષથી તેના બાહ્ય આંસુ વહાવી રહી હતી, પણ હવે તે રડતી નથી. તે જે કંઈ થાય છે તે સહન કરે છે અને ફક્ત દુઃખ સહન કરતી રહે છે. તેના કાકા કાકી અને બહેનના અત્યાચારો એ બધી હદ વટાવી ચૂકી દીધી હતી કે હવે તેને જાણ કર્યા વિના તેના લગ્ન કરી દેવામાં આવ્યા હતા. આ વર્ષોમાં તેણીએ પોતાને મૌનમાં કેદ કરી લીધી હતી. હવે જો કોઈ તેને કંઈ કહે તો પણ કંઈ કહ્યા વિના સ્વીકારી લે છે. તે કેવી રીતે બોલવું, કેવી રીતે હસવું તે બધું ભૂલી ગઈ હતી. તેના જીવનમાં બોલવાનું કે હસવાનું કોઈ કારણ નહોતું, તેથી જ તેણીએ પોતાની જાતને અંદરથી દૂર કરી લીધી હતી. પ્રિયા મહેશના ઘરે પહોંચી ગઈ હતી. મહેશ બહાર ગયો, પણ પ્રિયા હજુ પણ બેઠી હતી, કારણ કે તેને ખબર જ નહોતી કે ઘર આવી ગયું કે નહીં અને આગળ શું કરવું. તે આ બધી બાબતોથી અજાણ હતી. જ્યારે મહેશને પોતાની આસપાસ ન જોઈ ન મળી એટલે તે તેને પાછળ વળીને જોયું. પ્રિયા હજુ પણ હાવભાવ વગર બેઠી હતી. મહેશનો ચહેરો ગુસ્સે થઈ ગયો, પણ પછી એક છોકરો તેની તરફ દોડતો આવ્યો. તે લગભગ પંદર વર્ષનો હતો. તેને મહેશને કહ્યું, ભાઈ, હું મેડમને લઈ આવીશ. મહેશે છોકરાને પ્રિયાને લાવવાનો ઈશારો કર્યો. પછી છોકરો પ્રિયાને લઈને ઘર નજીક લાવે છે. પ્રિયા ઘરની બહાર ઊભી હતી. તેની સામે એક સુંદર બગીચો હતો.
જે જોઈને પ્રિયાને થોડી રાહત થઈ. જેવી પ્રિયા આવી અને મહેશની બાજુમાં ઊભી રહી કે મહેશ તેનાથી દૂર ગયો અને છોકરાને કહ્યું, વિપુલ, તેને અહીંના નિયમો અને બીજું કામ સમજાવ. જો તે એક પણ ભૂલ કરશે તો એના બદલામાં તેને સજા મળશે. વિપુલે માથું હલાવ્યું અને મહેશ ત્યાંથી ચાલ્યો ગયો. પ્રિયા આશ્ચર્યથી મહેશ તરફ જોવા લાગી. વિપુલે પ્રિયા તરફ જોયું અને કહ્યું, તમે ખૂબ જ સુંદર છો મેડમ. પ્રિયાએ ખાલી આંખોથી વિપુલ તરફ જોયું અને અંદરથી તેને લાગ્યું કે પહેલી વાર કોઈએ તેની પ્રશંસા કરી છે, તેનો આદર કર્યો છે. જ્યારે વિપુલે પ્રિયાના ચહેરા તરફ કોઈ હાવભાવ ન દેખાયો ત્યારે તેને ઉદાસીથી કહ્યું કે તમે બિલકુલ સર જેવા છો, પણ તમારે અહીં આવવું જોઈતું ન હતું. આ જગ્યા તમારા માટે નથી. પ્રિયા કંઈ બોલ્યા વિના ચાલવા લાગી અને વિપુલે પણ તેની સાથે ચાલતા કહ્યું, તમે આ ઘરની પહેલી સ્ત્રી છો. અહીં પહેલાં કોઈ સ્ત્રી આવી જ નથી અને ન તો અહીં કોઈ સ્ત્રી છે, તેથી જ તમે વધુ ધ્યાન રાખજો. વિપુલ ખુશીની આગળ ચાલવા લાગ્યો અને પછી બોલ્યો, અહીં બધા બહુ ઓછી વાત કરે છે, બધા પોતાના કામનું જ ધ્યાન રાખે છે. હું તમને ઘરના નિયમો સમજાવું છું. તમારે સવારે સાત વાગે નાસ્તો કરવા માટે ડાઇનિંગ ટેબલ પર આવવું પડશે. જો તમે એક મિનિટ પણ મોડા પડશો તો તમને નાસ્તો આપવામાં આવશે નહીં. તમે નાસ્તાના ટેબલ પર જ મહેશ સરને મળશો અને તમે ત્યાં જે વાત કરવા માગો છો તે વાત કરી શકો છો. પછી લંચ તમારા રૂમમાં પહોંચાડવામાં આવશે. તમે બહાર ના આવતા, કારણ કે સાહેબ અહીં નહીં હોય. રાત્રે નવ વાગે તમારે ફરીથી ડાઇનિંગ ટેબલ પર જમવા માટે આવવું પડશે. આ સમયે તમારે વાત કરવાની જરૂર નથી, કારણ કે સાહેબ કામ કરીને થાકી જાય છે અને ગુસ્સે થાય છે. વિપુલે બધું કામ એવી રીતે કહ્યું જાણે તેને યાદ કરી લીધું હોય. પ્રિયા હવે અંદર આવી ગઈ હતી. ઘરના રૂમ એકબીજા કરતાં સારા હતા. અહીં વૈભવી રૂમ હતા. પ્રિયાએ ઉદાસ આંખોથી બધું જોયું, ઘરનું વાતાવરણ જોયું. ઘરમાં ન જાણે કોણ કોણ રહેતું હતું એની કંઈ ખબર પડતી નથી. દિવસો વીતતા ગયા તેમ છતાં ઘરના વાતાવરણની કંઈ ખબર જ ન પડે. આ બાજુ મહેશ પણ ધીરે ધીરે હવે પ્રિયા તરફ આકર્ષવા લાગે છે અને જે ઘરના કડક નિયમો હતા એ થોડા થોડા હવે બદલાવા લાગ્યા હતા. જે એક ચોક્કસ સમયે કામ કરવાનું હતું એ ઘરનો નિયમ હતો, એમાં હવે થોડો સુધાર થઈ રહ્યો હતો. મહેશ અને પ્રિયા થોડી થોડી વાત કરવા લાગ્યા હતા, પરંતુ હજુ પણ પ્રિયા ઉદાસ તો રહેતી જ હતી.
ન જાણે એને આ જીવનમાં ફરી ક્યારે સુખ આવશે કે નહીં એ તો દૂર સુધી કલ્પના નથી. અહીં વાત પરથી મિત્રો એટલું જાણવા મળે છે કે કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ સ્ત્રીને એટલી બધી હેરાન કે પરેશાન ન કરવી કે એટલી બધી એના સંયમની પરીક્ષા ન લેવી કે એ જીવન જીવવાનું ભૂલી જાય. પ્રિયા સાથે જે વર્તન થયું હતું એ વર્તનના કારણે જ પ્રિયા જીવન જીવવાનું ભૂલી ગઈ હતી. પ્રિયા હસવાનું, બોલવાનું અને અંદરને અંદર મૂંઝાયા કરવાનું અને કોઈ પણ વાતનો કંઈ ફેર ન પાડવો, આ બધું જ એને અતિશય દુઃખ અને પીડાનો સામનો કરવો પડ્યો હોવાથી જ થયું છે. નારી એ શક્તિનું સ્વરૂપ છે, પરંતુ તેને એટલી બધી પણ પરેશાન ના કરવી કે તે તેની હદ આવી જાય અને જીવનમાં દુઃખી દુઃખી થઈ જાય. મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.